કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Mahindra 575 ડીઆઈ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એકદમ સાચવેલ ટ્રેક્ટર છે, કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Mahindra 575 tractor ખરીદવું છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2015-16નું મોડલ છે. સસ્તી કિંમતમાં આપવાનું છે, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે આ Mahindra 575 tractor ખરીદવું છે, મોડલ વિશે વાત કરું તો મોડલ 2015-16નું મોડલ છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન સારી છે, બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, સીટ છત્રી કમ્પ્લીટ છે, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ, બેટરી પણ એકદમ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, મોટા ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે રૂબરૂ ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમે મુલાકાત લઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,10,000માં ટ્રેક્ટર આપી દેવાનું છે. કન્ડિશન સારી છે, કંપની કલર છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક્ટ નંબર મળી રહેશે. 9924213491 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક્ટ નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે, કોઈ ફોલ્ટ નથી, કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો અને માલિકના કોન્ટેક્ટ નંબર વિડીયોના નીચે મળશે, તે ભાઈને ફોન કરી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે તેની જાહેરાત કરવાની હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો આપણો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને ડિટેલ મોકલી આપવાના, વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું.